નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા રોડ ઉપર રણજીતનગર નજીક આવેલી જીએફએલ કંપનીમાં વિસ્ફોટ થયો હોવાની માહિતી સાંપડી રહી છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા રોડ પર આવેલી જીએફએલ કંપનીમાં વિસ્ફોટ થયો હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં રણજીતનગર નજીક આ જીએફએલ કંપની આવેલી છે, જેમાં અચાનક બનેલી ઘટનાને કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. હજી સત્તાવાર રીતે નુકસાન કે જાનહાનિ અંગે કોઈ સમાચાર પ્રાપ્ત થયા નથી. રણજીતનગર કંપની આગળનો રસ્તો બંધ કરાવ્યો છે. તો આ જીએફએલ કંપની એક કેમિકલ કંપની હોવાથી ભયનો માહોલ છવાઈ ગયો છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.